યલો એલર્ટ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે અમદાવાદમાં દિવસભર વરસતા રહ્યા જોરદાર વરસાદી ઝાપટા. અમદાવાદના પૂર્વ વિસ્તાર નરોડા, નિકોલ, મણિનગર, વસ્ત્રાલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, તો પશ્ચિમ વિસ્તારમાં CG road, Bopal, Shela, SG highway સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થયા. ભારે વરસાદ વરસતા સરદાર પટેલ ચાર રસ્તા પાસેનો અંડરબ્રિજ પણ થોડા સમય માટે બંધ કરવો પડ્યો. તો નીચાણવાળા વિસ્તારો અને રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદને લીધે પલ્લવ ચાર રસ્તા પર પાણી ભરાયા, તો કોર્પોરેટર રોડ પર વરસાદનું ભારે ઝાપટું વરસતા થોડા સમય માટે વિઝિબિલિટી પણ શૂન્ય થઈ ગઈ. આ તરફ જશોદાનગર, વટવા ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદથી રોડ પર વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ભારે વરસાદ વરસતા ગરબા આયોજકોની પણ ચિંતા વધી ગઈ. જીએમડીસી ગ્રાઉન્ડમાં વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ મેઘરાજાનું વિઘ્ન નડતા ગરબા ગ્રાઉન્ડમાં પાણીના ખાબોચિયા ભરાયા. રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું, તો એસપી રિંગ રોડ પર આવેલા ગરબા ગ્રાઉન્ડની પણ આવી જ હાલત જોવા મળી. વરસાદ વરસતા યુનાઇટેડ ગરબાના આયોજકો ચિંતામાં મુકાયા. સાઉન્ડ સિસ્ટમ સહિત સ્ટેજ પર અલગ અલગ ઇલેક્ટ્રિક વસ્તુઓ પ્લાસ્ટિકથી ઢાંકવામાં આવી. મણિનગરના એલજી ગ્રાઉન્ડમાં પણ વરસાદને લીધે કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. આયોજકો પણ રોડ રોલરની મદદથી ગ્રાઉન્ડને યોગ્ય કરવાની મહેનત કરી રહ્યા છે. જો કે વરસાદને લીધે કાદવ કીચડનું સામ્રાજ્ય થતાં ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી શકશે કે કેમ તેના પર સવાલ છે.